શ્રી પ્રતાપરુદ્ર હનુમાનજી મહારાજના સાનિધ્યમાં અને દત્ત પરંપરામાં પ્રગટેલ તમામ ચેતનાઓનું પ્રગટ સ્વરૂપ એવા ભગવાન ઔદુંબરની છત્રછાયામાં શ્રી ગુરુલીલામૃતના પારાયણ નિમિત્તે અત્રે ઉપસ્થિત સર્વે ભક્તોના હૃદયમાં બિરાજેલા ગુરુ મહારાજના ચરણમાં પ્રણામ. અલગ છે નિરંજન. ત્યાં નંદી નામનો એક બ્રાહ્મણ હતો, એને ગલત કુષ્ઠનો રોગ થયો હતો અને પોતાના રોગના નિવારણ માટે તુળજાપુરમાં આવ્યો. તુળજા ભવાની માતાની સામે ત્યાં રહીને એણે 3 વર્ષ ઉપવાસ કરીને માતાની ઉપાસના કરી કે મને આ રોગમાંથી મુક્તિ આપો. 3 વર્ષ પછી માતાજી એને સ્વપ્નમાં દ્રષ્ટાંત આપ્યા કે તારું કામ અહીંયા નહીં થાય, તું ચંદલા ભવાની માતા પાસે જા. તે તુળજા ભવાની માતાને છોડીને ચંદલા ભવાની માતા પાસે ગયો. ત્યાં ફરી એણે ઉપવાસ કરી અને માતાજીની ઉપાસના શરૂ કરી. 7 મહિના થયા ત્યારે માતાજીએ કીધું કે તારું કામ અહીંયા નહીં થાય, તું ગાણગાપુરમાં જા, ત્યાં જે સંન્યાસી બેઠા છે તારું કામ કરશે. અને આનો મિજાજ ગયો કે તું સાક્ષાત માતાજી થઈને મારે કામ કરતી નથી અને એક સંન્યાસી પાસે, મનુષ્ય પાસે મને મોકલે છે, હું નહીં જાઉં. તારે રાખવો હોય તો મને અહીંયા રાખ, નહીં તો હું મરી જઈશ, કહે છે કે અન્ન જળનો ત્યાગ કરીશ. તુળજા ભવાની માતા ચંદલા ભવાની પાસે મોકલે, ચંદલા ભવાની મને મનુષ્ય પાસે મોકલે, તમે નથી મટાડી શકતા, હું નહીં જાઉં બીજે. તો માતાજીએ બધા પૂજારીઓને મંદિરના સેવકોને દ્રષ્ટાંત આપ્યો કે આને કાઢો બહાર, એનું કામ ગાણગાપુરમાં જ થશે. એટલે બધા હવારમાં આવ્યા પૂજારીઓને બધા, અને ટીંગાટોળી કરી એને બહાર મૂકી દીધો. એને થયું કે હવે ગયા સિવાય છૂટકો નથી. ગાણગાપુરમાં આવ્યો. અને એ વખતે ગુરુ મહારાજ જ્યારે ગાણગાપુરમાં આવ્યા ત્યારે સંગમ ઉપર ગયા હતા. જેવો એ ત્યાં આગળ આવ્યો મઠ પાસે, પૂછ્યું કે ભાઈ ગુરુ મહારાજ કઈ ગયા છે? કે શિવરાત્રિનો ઉપવાસ છે એટલે નદીએ ગયા છે, સ્નાન કરે અને પછી બપોરે આવશે. એટલામાં તો ગુરુ મહારાજ આવ્યા. બધા કે ચાલ બાજુ બરોબર બાજુ બરોબર, ખાસ ખાસ ખાસ, બધા એને હટાડ્યો. ગુરુ મહારાજ સીધા મઠમાં જઈને બેઠા. પછી કોઈ કીધું ગુરુ મહારાજ એક કોઈ ગલત કુષ્ઠવાળો આવ્યો છે અને દર્શન કરવા માટે આવ્યો છે એવું કહે છે. ગુરુ મહારાજ કે આ જાણું છું, એને બોલાવો બોલાવો, કે જવા દો અંદર, કે જવા દો. પેલો ડગલે ડગલે દંડવત પ્રણામ કરતો કરતો અંદર ગયો. ગુરુ મહારાજે પૂછ્યું કેમ માતાજીને છોડીને મારી પાસે કેમ આવ્યો? મનુષ્ય તારું શું કામ કરે? માતાજી ના કરે તો હું તારું કઈથી મટાડું? ભલાન થયું કે આ તો અંતર્યામી છે, આ વાત મારા માતાજી સિવાય કોઈ જાણે નહીં. આ જાણે છે એટલે નક્કી આ ભલે મનુષ્ય દેખાય પણ પરમાત્મા છે. એણે પછી પોતાની બધી કથા કીધી કે હું પરણ્યો ને ત્યાર તો મારા શરીરે કોઈ રોગ નહોતો, પણ પરણ્યા પછી આ ગલત કુષ્ઠ થયું, મારી પત્ની હવ મને છોડીને જતી રહી, બધા મને હડે હડે કરે છે, ગામમાં કોઈ બોલાવતું નથી. ચંદેશ્વરીમાં તુળજા ભવાનીએ ચંદેશ્વરી મા પાસે મોકલ્યો, ચંદેશ્વરી તમારી પાસે મોકલ્યો છે કે છે. અસંખ્ય કષ્ટ સહન કર્યા, કેટલા ઉપવાસ કર્યા, પણ મને કંઈ સારું થતું જ નથી. દેવો મારાથી કંટાળી જાય તો મનુષ્ય શું મટાડશે?
એટલે એના કરતાં મરવા સારું આવું ભાવથી અહીંયા આવ્યો છું. હવે તમે મટાડો તો ઠીક, નહીં તો અહીંયા હું મરી જઈશ. હવે મને બીજે ક્યાંય મોકલશો નહીં, મને જીવનમાં જરાય રસ રહ્યો નથી. ગુરુ મહારાજે પેલા એક શિષ્યને કીધું, એ સોમનાથ, અને સંગમ પર લઈ જા, નવડાય, બધા કપડાં કાઢીને નવડાવજે અને પછી એને નવા વસ્ત્ર પહેરાવીને અહીંયા લઈ આવજે. અહીં લઈ ગયા અને બધા કપડાં કાઢ્યા અને નવડાવ્યો ને જે કપડાં કાઢીને ફેંક્યા ને એ જમીન હોવ ખારી ખારી થઈ ગઈ, ધોળી ધોળી થઈ ગઈ. એનો બધો રોગ કપડાં માટે બહાર કાઢી નાખ્યો. પછીથી તો એ કુષ્ઠી હતો કે સુવર્ણાંગ થયો. મઠમાં આવ્યો, ગુરુ મહારાજના ચરણમાં પડીને આળોટવા માંડ્યો. ગુરુ મહારાજે પૂછ્યું, હજુ કોઈ જગ્યાએ રહી છે કચાશ, જરા જોઈ લે. ત્યારે પેલા જોયું તો એની જાંઘ ઉપર હજુ કોઢના નિશાન હતા. એણે કીધું, ગુરુ મહારાજ આટલું રહી ગયું. ગુરુ મહારાજ કદાચ શંકા કરેલી ને કે મનુષ્ય શું મટાડશે, એ શંકાના લીધે આટલી કચાશ રહી, નહીં તો બધું મટી ગયું હોત કે છે કે. તો કે હવે શું કરું? કે તું મારી સ્તુતિ કર. પેલો કે હું ભણ્યો જ નથી કશું, હું સ્તુતિ કરું, કશું આવડતું નથી કે છે. ગુરુ મહારાજ કીધું, ચાલ મોઢું પોળું કર. મોઢું પોળું કર્યું ને એના ભી ઉપર જ્યાં ભસ્મ અભિમંત્રિત કરીને નાખી ત્યાં તો એની બુદ્ધિમાં જ્ઞાન પ્રગટ થયું. અને એવી સુંદર સ્તુતિ કરી. જે ગર્ભવાસનું જે વર્ણન કર્યું છે આગલા કાંડમાં, જ્ઞાનકાંડમાં હતું, એ જ આ બધું અહીંયા બોલે છે અત્યારે કે માના પેટમાં ગયો, 9 મહિના રહ્યો, દુઃખી થયો, ભગવાનને પ્રાર્થના કરીને મનુષ્ય જન્મ આપ્યો, પણ જન્મ પછીથી કહે છે કે બધા જ તમને ભૂલી જાય છે. બાળપણ ખેલમાં, તરુણપણ મેલમાં, ક્લેશમાં કામિની સંગ ખોયું, અને વૃદ્ધતાનું થરથરે, ચિતડું નવ ઠરે અને કામના ના મરે કો ઉપાય. આવી બધાની કથા હોય છે. બાળપણ ભણવામાં જાય, યુવાની પૈસામાં જાય અને વૃદ્ધાવસ્થા ચિંતામાં જાય. તમારી કૃપાથી આજે તમને હું સમજી શક્યો, તમારા શરણે આવ્યો છું. ગુરુ મહારાજે કીધું. પછી બધાને ત્યાં બેઠેલા એ બધાને કહે, મારા પાપનો કોઈ પાર નહોતો, એવા મહાપાપ મેં કરેલા, પણ ગુરુ મહારાજના ચરણે આવ્યો, મારા વિધાતાના લેખ બદલાઈ ગયા કે છે કે. ગુરુ મહારાજ પ્રસન્ન થયા અને એનું નામ પડ્યું નંદી કવીશ્વર. નંદી કવીશ્વર તરીકે પછી એને પોતાની પાસે સેવામાં રાખ્યો અને સ્તુતિ કરવાથી એનો જાંગ ઉપરનો બાકી રહેલો કોઢનો ડાઘો પણ જતો રહ્યો. અલગ કહે છે નિરંજન. આ જે પંક્તિ છે ને, કરી દૂર બ્રાહ્મણનો કોઢ, કીધા પૂરણ એના કોઢ, એ આ કથા છે. કરી દૂર બ્રાહ્મણનો કોઢ, કીધા પૂરણ એના કોઢ, જય યોગેશ્વર દત્ત દયાળ, તું જ એક જગમાં પ્રતિપાળ.
જય યોગેશ્વર. અધ્યાય 99. ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ અવધૂત મહારાજ વિરચિતે શ્રી ગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે કુષ્ઠી વિપ્રોద్ధરણ નામ 99તમોધ્યાય સમાપ્ત. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. અલખ છે નિરંજન. ગાણગાપુર પાસે એક હિપ્પરી નામનું ગામ, એ ગામમાં કલ્લેશ્વર મહાદેવનું મંદિર અને એ ગામમાં એક બ્રાહ્મણ હતો, નરહરિ એનું નામ. એટલો બધો વિદ્વાન અને મહાદેવનો એવો પરમ ભક્ત, તે પોતે રોજ નવા પોતાની જાતે 5 પદ બનાવે, 5 શ્લોક બનાવે અને મહાદેવજીની પૂજા કરે, ભક્તિ કરે. એટલી બધી એની પણ ભક્તિને એવો વિદ્વાન. એને કોઈ ગામમાં કીધું, અલા ગાણગાપુરમાં સાક્ષાત નૃસિંહ સ્વામી મહારાજ બિરાજે છે, ભગવાન દત્તનો અવતાર છે, તારા આટલી બધી વિદ્વતા છે તો જરા એમને કોઈ પદોને સ્તોત્રને બધું બનાવી નાખે છે. પેલો કે મારી જીભને મારી બુદ્ધિ મેં કલ્લેશ્વરને અર્પણ કરી, હું મનુષ્યની સ્તુતિ બુદ્ધિ ના કરું, હું તો મહાદેવની સ્તુતિ કરું, મનુષ્યની સ્તુતિ હું ના કરું. આવું કીધું. અને રોજના નિયમ પ્રમાણે પછી તે મહાદેવજીની પૂજા કરવા માટે બેઠો, તો બેઠા બેઠા એને ઊંઘ આવી ગઈ. તો ઊંઘમાં જોયું ને એણે, તો શિવલિંગની જગ્યાએ એણે નૃસિંહ સ્વામી મહારાજને જોયા ઊંઘમાં, અને એણે નૃસિંહ સ્વામી મહારાજની જ ષોડશોપચાર પૂજા કરી. પછી દેહભાન ઉપર આવ્યો ત્યારે ખબર પડી, તારી આ તો સપનામાં મને કોઈ દાડો પૂજા કરતા ઊંઘ એને આવી નહોતી, આ પહેલી વાર આવી ઊંઘ આવી. અને થયું કે મારા કલ્લેશ્વર મહાદેવ એવું જ કહેવા માગે છે કે ગાણગાપુરમાં જે બિરાજેલા છે ગુરુ મહારાજ એ નૃસિંહ સ્વામી મહારાજ જ છે. અને એને થયું કે મારે એમના દર્શન કરવા જ છે ગમે તેમ કરીને. એ દિવસે ગુરુ મહારાજ હિપ્પરી ગામમાં જ આવ્યા હતા. પોતાના ઘરથી ગુરુ મહારાજ જ્યાં હશે ત્યાં સુધી ડગલે ડગલે દંડવત પ્રણામ કરતો કરતો ત્યાં આગળ ગયો. જઈને એમના ચરણમાં પડીને આરડવા લાગ્યો, હું માયામાં ફસાયેલો જીવ તમારો મહિમા સમજી શક્યો નહીં ને ખોટો અભિમાનમાં રહ્યો મારી વિદ્વતાના. ગુરુ મહારાજ કે અત્યારે કઈથી એટલું બધું જ્ઞાન આવી ગયું, મહાદેવને છોડીને મારી ભક્તિ કઈથી કરવા માંડી? કે છે કે નરહરિ કે એ વખતે હું અજ્ઞાનમાં ફસાયેલો હતો, હું ગમે તેમ તો માયાનો જીવ, આજે તમારી કૃપાથી મારા અંતરમાં જ્ઞાન પ્રગટ થયું છે, મને કૃપા કરીને હવે તમારા શિષ્યોમાં ભેળવો, તમારી સેવાનો મને લાભ આપો. અને પછી એ રોજ જે નવા નવા પદ બનાવે અને હવે નૃસિંહ સ્વામી મહારાજની આ રીતે સ્તુતિ કરતો હતો. ગુરુ મહારાજે પૂછ્યું, બધાને એ વખતે કીધું એમણે કે એને માનસ પૂજામાં જેવી રીતના મારી પૂજા કરેલી એવી રીતના અત્યારે પ્રત્યક્ષ મારી પૂજા કરે છે. પછી ગુરુ મહારાજને કીધું કે હવે તારા ગામમાં રહે, કલ્લેશ્વરની પૂજા કરજે. તો પેલો કે પહેલાં જ્યાં સુધી મૂર્ખો હતો ને ત્યાં સુધી એ બધું બરાબર છે, હવે પ્રત્યક્ષ કલ્લેશ્વર બેઠા હોય પછી કલ્લેશ્વરના પધરાને કોણ પૂજે? કે છે કે હવે તો મારા માટે તમે જ છો. એને નરહરિ કવિશ્વર તરીકે નામ આપ્યું અને પોતાની શિષ્યોમાં ભેળવ્યો. એક આગલા અધ્યાયમાં આવ્યો તે નંદી કવિશ્વર, જે ગલત કુષ્ઠ થયો હતો તે, અને આ નરહરિ કવિશ્વર, બે કવિશ્વર નૃસિંહ સ્વામી મહારાજની સેવામાં રહ્યા.
પછીથી દિવાળીના દિવસો આવ્યા. ગાણગાપુરમાં ગામે ગામથી બધા ભક્તો આવે રોજ અને આનંદ થાય. તો દિવાળીના દિવસો નજીક આવ્યા ને તો ગામ કેટલાક ભક્તોને એવું થયું કે ગુરુ મહારાજ મારા ગામમાં આવે તો કેવું સારું આ દિવાળીએ, અને અમારા ગામમાં બધાને દર્શનનો લાભ મળે. જે વૃદ્ધ છે, બાળકો છે, આવતા નથી, એમના દર્શનનો લાભ મળે. એટલે જણો આવ્યો, ગુરુ મહારાજ આ દિવાળી મારા ગામમાં કરજો. ત્યાં તો બીજો આવ્યો, ગુરુ મહારાજ આ દિવાળી મારા ગામમાં કરજો. ત્યાં તો ત્રીજો આવ્યો, મારા ગામમાં કરજો. 7 જણા મચી પડ્યા, આ દિવાળી તો તમારે મારા ગામમાં કરવી જ પડશે. ગુરુ મહારાજ કે એક જગ્યાને એક તમે કહો, નક્કી કરો, તમે જેને નક્કી કરશો એના ગામમાં હું જઈશ. ત્યાં બધા અંદર હાથે હાથ જણા ચડસા ચડસીએ ચડ્યા, આ દિવાળી તો મારા જ ગામમાં, આવતી દિવાળી કોણે જોઈ છે? બીજો કહે નહીં મારા જ ગામમાં. ગુરુ મહારાજને થયું મારી હાજરીમાં બધા ઓંસા તુસી થાય તો ચાલે જ નહીં. એટલે ગુરુ મહારાજે કીધું એક કામ કરો, તમે બધા પહેલાં બેસી જાઓ અહીંયા. પછી એક જણને કીધું ઊભો થાય અહીંયા. એ નજીક આવે ને એને કાનમાં કીધું જો હું તારા ગામમાં આવીશ પણ કોઈને કહેતો નહીં, સીધો ઘેર જતો રહે. પેલો તો મુઠ્ઠીઓ વાળીને સીધો ઘર ભેગો થઈ ગયો. પછી બીજાને બોલાવ્યો, અહીંયા આવ, કોઈને કહીશ નહીં હું તારા ગામમાં આવીશ, પણ કોઈને કહીશ નહીં, જા. ત્રીજાને બોલાવ્યો, હાથે હાથને કીધું તારા ગામમાં આવીશ, બધા જતા રહ્યા. એટલે ગાણગાપુરના ભક્તો કે ગુરુ મહારાજ એમના ઘેર દિવાળી કરવાની છે ને અહીંયા હોળી કરવાની છે, આટલા વર્ષોથી ગાણગાપુરમાં અમે રહીએ છીએ, દિવાળીના દાડે તમારા દર્શન ના થાય તો અમારે તો દિવાળી હોળી જેવી થઈ જાય, તમારે ગાણગાપુર છોડીને દિવાળીના દિવસે કશે જવાનું નથી. ગુરુ મહારાજ કે ચિંતા ના કરશો, હું અહીંયા જ રહેવાનો છું. અને ગામના લોકોને ધરપત થઈ. પેલા બધા તો ગામમાં જઈને બધી તૈયારીઓ કરી દીધી ધામધૂમથી એમના સ્વાગતની. અને દિવાળીના દિવસે એકી સાથે 8 સ્વરૂપ ધારણ કર્યા. 7 સ્વરૂપે 7 જણના ગામમાં ગયા અને 8મા સ્વરૂપે ગાણગાપુરમાં બેસી રહ્યા. ગાણગાપુરના ભક્તોને થયું અમારી ભક્તિના લીધે ગામમાં રહ્યા. તો જે ગામમાં ગયા એને થયું મારી ભક્તિના લીધે મારા ગામમાં આવ્યા. પછીથી જ્યારે દિવાળી પૂરી થઈ અને કારતક મહિનાની પૂનમ આવી, દેવ દિવાળી, ત્યારે પેલા બધા પાછા ગાણગાપુરમાં દર્શન કરવા આવ્યા, પેલા 7 ગામવાળા. ત્યારે પેલો કે જોયું ને મારી ભક્તિ જોઈને ગુરુ મહારાજ મારા ગામમાં આવ્યા. પેલો કે રવા દે રવા દે, મારા ગામમાં હતા. પેલો કે મારા ગામમાં હતો. પેલો કે જો આ છાટી ઓળી છે ને તે મેં આપેલી. પેલો કે કમંડળ મેં આપેલું, આ બધું. અને તારે બધાને ખબર પડી કે ગુરુ મહારાજે એકી સાથે 8 સ્વરૂપ ધારણ કર્યા. એકી સાથે 8 સ્વરૂપ ધરી દેવ બહુ રૂપ અરૂપ, સંતો શ્યાની જ ભક્ત સુજાત, આપી પરચાઓ સાક્ષાત. પછી તો બધાને એવો આનંદ થયો કે દેવ દિવાળીના દાડે એ લોકોએ દીપમાળ પ્રગટાઈ અને મોટો ભંડારો કર્યો, બ્રાહ્મણ ભોજન હાથે હાથ જણાએ ભેગા થઈને. અલગ કશે નિરંજન એટલે ઠોકી નોબત જોરથી કહું ભજો ગુરુ અત્ર, વેદશાસ્ત્રાદિક કહે ગુરુ ત્રિમૂર્તિ સર્વત્ર. ગુરુ મહારાજ ત્રિમૂર્તિ છે, સર્વત્ર છે.
સુલભ નાવ આ ગુરુ કથા થવા રંગ ભવપાર. સંસાર સાગરની પાર ઉતરવું હોય તો ગુરુ મહારાજની કથા સારામાં સારી નૌકા છે. એનું ક્યારેય સળ બગડતું નથી, એના એન્જિન બગડતા નથી, પેટ્રોલ ખૂટતું નથી, એનો નવો નાવિક કોઈ દાડો માદો પડતો નથી અને મંજિલે પહોંચાડે જ છે. આ સંસાર અસાર છે, પણ એના તરવા માટેનો એક જ ઉપાય હોય તો ગુરુ મહારાજનું ભજન. એ સિવાય બીજો કોઈ ઉપાય છે જ નહીં. આ એક ઉપાય છે એવું નહીં, બીજા કોઈ ઉપાય છે જ નહીં. આવું લખે છે, ગુરુ ભજન વીણ અન્યના અત્ર પરત્ર સદાય. આ લોકમાં કે પરલોકમાં પાર ઉતરવું હોય તો ભગવાનના ભજન સિવાય બીજો કોઈ ઉપાય નથી. આ ભવ કાનન, કાનન એટલે જંગલ છે અને એમાં પાણી નથી, પણ કથામૃત એ અમૃત જેવું છે. અને અલગ કહે છે, મેં એની પરબ બેહાડી છે, પીવી હોય એટલી પી લો. નૃસિંહ સ્વામી મહારાજ બ્રહ્મા વિષ્ણુ મહાદેવનું પ્રત્યક્ષ સ્વરૂપ છે. ગાણગાપુરમાં આજે પણ પ્રત્યક્ષ બિરાજે છે. કામ માત્ર શ્રદ્ધા તણો, બસ શ્રદ્ધા હોય તો દેખે પરચો સંત, તો પરચા પણ લોકોને મળે છે. તો આપણે બે અધ્યાયનું ગાન કરી લઈએ. અધ્યાય 100, આ ગ્રંથનો સૌથી નાનામાં નાનો અધ્યાય, 100મો અધ્યાય 40 દોહરાનો છે ખાલી. ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગ અવધૂત મહારાજ વિરચિતે શ્રી ગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે કવિશ્વરોద్ధરણ નામ શતતમોધ્યાય સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. એકી સાથે આઠ સ્વરૂપ ધરી દેવ બહુરૂપ અરૂપ, સંતોષ્યાની જ ભક્ત સુજાત આપી પરચાઓ સાક્ષાત. જય યોગીશ્વર દત્ત દયાળ, તું જ એક જગમાં પ્રતિપાળ. જય યોગીશ્વર. ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગવધૂત મહારાજ વિરચિતે શ્રી ગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે અષ્ટરૂપ ધારણં નામ એકોત્તર શતતમોધ્યાય સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. અલખ છે નિરંજન. આ એ વખતે ગુરુ મહારાજ મઠથી સંગમ ઉપર જાય ને ત્યાં વચ્ચે એક શૂદ્રનું ખેતર આવતું હતું અને એને ગુરુ મહારાજ પ્રત્યે ખૂબ આદર. ગુરુ મહારાજ સંગમ ઉપર જતા હોય ત્યારે ખેતરમાં એ કામ કરતો હોય.
ગુરુ મહારાજ સંગમ પર જતા હોય તો એ ત્યાં આવે, પોતાના ખેતરમાં કામ કરતો હોય, કામ પડતું મૂકે, હાથ પગ ધોઈને ગુરુ મહારાજના ચરણમાં ધૂળમાં લાંબો થઈને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરે, બીજું કશું જ નહીં. પછી ગુરુ મહારાજ પાછા સંગમ પરથી જ્યારે મઠમાં જવા નીકળે ત્યારે રસ્તામાં એનું ખેતર આવે, ફરી પાછો લાંબો થઈને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરે. પ્રણામ બે ટાઈમ કરવાના, આ સિવાયનું બીજું કશું કામ નહીં. વર્ષો સુધી એણે આવી રીતના સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. એ કશું બોલે નહીં અને ગુરુ મહારાજ પણ કશું બોલે નહીં. ઘણા વર્ષો પછી એકવાર ગુરુ મહારાજને પૂછ્યું, બોલ તારી શું ઈચ્છા છે? આટલા વર્ષોથી તો મને પગે લાગે છે, તારી શું ઈચ્છા છે? હવે બિચારો ખેડૂત ભણેલો ગણેલો કશું નહીં, કંઈ જ્ઞાન નહીં કે આ ગુરુ મહારાજ તો જન્મ મરણમાંથી આવું છોડાઈ આપે. એણે તો કીધું, ગુરુ મહારાજ આ ખેતરમાં છે ને તે પાક ઉગાડ્યો છે અને તમે જુવાર ઉગાડી છે, જુવાર રોપી છે, તમે કૃપા કરીને ખેતરમાં જરા તમારા પગ પધરાવો તો જુવાર હારી ઉગે અને મારું વરસ આખું સારી રીતે જાય. એની ઈચ્છા પ્રમાણે ગુરુ મહારાજના ખેતરમાં ગયા, નજર કરી તો જુવાર ઉગી ગયેલી ખરી, ડુંડાએ બેઠેલા, પણ 15 દિવસ પછીથી એ વધારે પાકવાના હતા. હજુ 15 દિવસ એને વાળવાની વાર હતી. ગુરુ મહારાજે કીધું, જો હું સંગમ ઉપર જાઉં છું અને પછી જ્યારે હું પાછો આવું ને ત્યાં સુધીમાં આખું ખેતર વાળી નાખે છે. પેલાને થયું કે તું 15 દિવસ રાખું તો દાણા મોટા થાય ને પાકે, આ અત્યારે પાક્યા તો છે પણ આ એક માસ એક મહિનો લાગવાનો છે અને બરાબર તૈયાર થવામાં. કંઈ નહીં, ગુરુ મહારાજ તો ગયા આટલું કહીને. અને પેલા એ તો સીધો જમીનદાર, આ ગણોતિયો હતો. ગણોતિયો એટલે ચાકરી પટ્ટે ખેતી કરે ને ગણોતિયા કહેવાય. એનું ખેતરનો માલિક નહીં, એ માલિક જુદો. આ મજૂરી કરે ને એમાંથી જે મળે એમાંથી અમુક દાણા એને માલિકને આપવાના અને બાકીના પોતાના, આવી રીતના એ ગણોતિયો કહેવાય. તે જમીનદાર પાસે ગયો, ખેતરના માલિક પાસે, કે લખાણ કરો, મારી સહી લઈ લો, અંગૂઠો પાડી દો અને મને ખેતર વાળવાની પરવાનગી આપો. પેલો કે ભાઈ હજુ મહિનો લાગશે, આ જુવાર બરાબર હજુ ડૂંડા બેઠા છે પણ હજુ વધારે પાકશે, મહિનો રવા દે તું, બરોબર હારે મારી પાકશે, આ વખતે પાક સારો થાય એવું લાગે છે. પેલો કે નહીં, મારે આજે જ વાળી નાખવું છે. પેલો કે પણ ભાઈ હજુ મહિનો રવા દેવી પડે. પેલો કે નહીં, તમે લખાણ જે કરવું હોય તો કરી લો, ગયા વર્ષે જેટલી જુવાર આપેલી ને એના કરતાં ડબલ જુવાર આપીશ, તમે સહી કરી લો મારી પાસે કહે છે. પણ આ જમીનદારને થયું ગયા વર્ષ કરતાં ડબલ આપવાનો હોય તો મારે શું લેવા દેવા, આજે કાપે કાલે કાપે. એણે લખાણ કર્યું કે ગયા વર્ષ કરતાં ડબલ જુવાર આપીશ, નીચે સહી કરાવી એની, કાગળિયું એણે કબાટમાં મૂકી દીધું, જા તારે કાપવું હોય તો કાપ. પેલો તો ખેતરમાં આવ્યો, મજૂરોને ભેગા કર્યા, ચલો કાપવા માંડો. હા જ પહેલાં ગુરુ મહારાજ પાછા આવે પહેલાં આખું ખેતર વાળીને કાપીને સાફ કરી નાખવાનું જ કહે છે. અને મજૂરો બધા વળગી પડ્યા. એની પત્નીને ખબર પડી કે આ મારા ધણીની ડાગલી ચસકી ગઈ છે, એક સંન્યાસીના કહેવાથી ખેતર કાપવા બેઠો છે, સંન્યાસીને કંઈ ખેતીમાં સમજણ પડે ભાઈ કે જુવાર ક્યારે પાકે ને ક્યારે ઉગે? આ સંન્યાસીની વાદે ચડ્યો ને ખેતર કાપે. અહીંયા એને કહે, અલા તું અમને ભૂખ્યા મારીશ, આખી વરસ ભૂખ્યા રહેવું પડશે, આ કાચા જુવારના દાણા કોણ ખાવાનું જ કહે છે. પેલો કે બોલીશ ને ઘેર જા. પેલો કે નહીં, એને કાપવા રોકવા જાય પેલે પથરા મારીને એની પત્નીને ભગાડી મૂકી ખેતરમાંથી.
કેટલી ગુરુ મહારાજમાં વચનમાં શ્રદ્ધા હશે આ માણસને. તો એની પત્ની પેલા જમીનદાર પાસે ગઈ, એને કહે ભાઈ મારા ધણીનું ચસકી ગયું છે ને, પેલા સંન્યાસીને કહેવાથી કાપવા બેઠો, જરા સમજાવો ને એને. જમીનદારે એક માણસને ખાલી મોકલ્યો, જાન ભાઈ ઔપચારિકતા ખાતર. પેલા જઈને કીધું ભાઈ કાપવાનું બંધ કર. પેલો કે મેં તમારા જમીનદારને કીધું છે ને ડબલ આપીશ, હવે એને કહી દો બેસી જાય શાંતિથી, મને કાપવા દો, ખટખટ ના કરે વચમાં. અને પેલા જઈને જમીનદારને કહી દીધું. જમીનદાર એની પત્ની કહેવાય તારો ધણી જાણે ને તું જાણે, મારે હું, મારે તો ગયા વર્ષ કરતાં ડબલ દાણા જોઈએ એટલે જોઈએ. અને પેલી માથું પછાડવા બેઠી કે આ ઘેરથી નીકળ્યો ત્યાર તો કેવો ડાયો હતો, એકદમ એનું બપોર પછી ચસક્યું છે આ કે છે. હા જ પહેલાં તો એણે બધું કાપીને સાફ કરી નાખ્યું. અને હાજે ગુરુ મહારાજ તો એ બાજુથી પાછા આવ્યા, નિયમ પ્રમાણે તો સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને કીધું તમારે કહેવા પ્રમાણે બધું કાપી નાખ્યું. ગુરુ મહારાજ કહે આ સંન્યાસીને ખેતીમાં સમજણ પડે, તું મારી વાતે કઈ ચડ્યો, મારે કહેવાથી આ ખેતર કપાતું હશે? પેલો કે મારે તમારું વાક્ય બ્રહ્મ વાક્ય છે. હવે ગુરુ મહારાજ એના શ્રદ્ધાની પરીક્ષા કરે છે, ડગાવે છે ને, મારા કહેવાથી કપાતું હશે ખેતર કે છે? પણ આને કહેવાય શ્રદ્ધાળુ ભગત. ગુરુ મહારાજ સામેથી પરીક્ષા કરવા પૂછે છે તો એ કે ના, તમે કીધું મારા માટે બ્રહ્મ વાક્ય છે કે છે. ગુરુ મહારાજ કે મેં તો તારી મસ્કરી કરેલી. પેલો કે તમે મસ્કરી કરી હોય તો તમે કરી છે, મારું કલ્યાણ જ થવાનું છે, માર કે તાર મારું કલ્યાણ છે એમાં. આ ભાવ એનો હતો. ગુરુ મહારાજ કે સારું, જેવી તારી ભાવના એ પ્રમાણે થશે. અને હાજે ઘેર ગયો પછી પેલી તો જે એને લીધો છે બરાબર બુદ્ધિ છે કે નહીં, આપણે હવે સંન્યાસ લેવાના છે, બાવા બનાવવા બેઠા છે. તો 7 દિવસ સુધી પેલીને ખટ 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 ચાલી રોજ છે. અને 8મા દિવસે ગામમાં કમોસમનો વરસાદ થયો. એવો મુસળધાર વરસાદ પડ્યો, એવો મુસળધાર વરસાદ પડ્યો, ગામના બીજા બધાના ખેતરોમાં જે જુવારનો પાક હતો ને તે બધો ડૂબી ગયો પાણીમાં, ખેતરો કોવાઈ ગયા. પણ આના ખેતરમાંથી પાક કાપેલો મૂળિયા જમીનમાં, એમાંથી નવા ડૂંડા ઉગ્યા અને એવા ઉગ્યા એવા ઉગ્યા તે 100 ગણો પાક થયો. કેટલો? દર વર્ષે થાય એના કરતાં 100 ગણો. એની પત્નીને કહે જો આ સંન્યાસીના કહેવાથી આ કાપ્યું એનો લાભ થયો. બીજા બધાના ખેતરમાં જે ઉગેલું તે હું કોવાઈ ગયું અને આના ખેતરમાં ઉગેલું તો ઘેર ગયું પણ નવું ઉગ્યું અને 100 ગુણ ઉગ્યું. એની પત્નીને કહે ચાલ આપણે દર્શન કરવા જઈએ ગુરુ મહારાજના. બંને જણાએ ગુરુ મહારાજના દર્શન કરવા ગયા. હવે તો એ હું તૈયાર થઈને ગઈ, બની ઠનીને, હા કે પગે લાગીએ. ગુરુ મહારાજ કે લક્ષ્મી તમારા ઘરમાં અખંડ રહેશે, જાઓ ચિંતા ના કરશો. અને પછીથી તો એણે મોનોપોલી થઈ ગઈ, બધા ગામમાં બધાની જુવારો કોવાઈ ગયેલી, આના એકલાને જ ઘેર, અને પાછી મોનોપોલી, 100 ગણો પાક. એણે તો એ ગાડે ગાડા ભરી ભરીને ઘેર પહોંચાડવા જ મળ્યા. ડ્રોઈંગ રૂમમાં જુવાર, બેડરૂમમાં જુવાર, કિચનમાં જુવાર, બાથરૂમમાં જુવાર, અગાસમાં જુવાર, બારામાં જુવાર. એની પત્ની કે આ ગાંડા થયા છે કે હું આટલી બધી જુવાર કઈ ઘરમાં ગળાતી હશે, આપણે હું શું કઈ આટલી બધી દવાએ? તારે કે આમાંથી અડધી તારી ઘેર મોકલવાની છે, તો લાવો બીજી એવું લઈ આવો, ખેતરમાં વધી હોય તો એ લઈ આવો, કે લાવો લાવો.
પણ એટલો સંસ્કારી હતો. એણે પેલા જમીનદારને કીધું કે આટલો બધો પાક થયો છે, તું ડબલ નહીં, તું વધારે લે. જમીનદાર પણ એવો સંસ્કારી કે તારી શ્રદ્ધાથી તને મળ્યું છે, એમાં મારો ભાગ ના લેવાય, હું એટલી જ લઈશ જેટલી લખાણ થયું છે. 98 ગણો પાક એના ઘરમાં ભેગો થયેલો. પછી એણે વખતે વિચાર કર્યો કે ગામમાં બધાના ખેતર કોવાઈ ગયા છે, બીજા ભૂખે મરે અને હું ખાવું તે ચાલે નહીં. એણે બધાને ઘેર વખતે જુવાર આખું વરસ ચાલે એટલી મોકલી અને એ પણ ગુરુ મહારાજની કૃપાથી પછીથી લીલા લહેર કરી એણે. અલગ કચ્છે નિરંજન સકલાભીષ્ટ ગુરુ કથા, બધી રીતે કલ્યાણ કરવાના છે. સુલભ તરણી જગમાય સુણતા લક્ષ્મી અખંડ, શ્રદ્ધાથી સાંભળો તો ઘરમાં લક્ષ્મી અખંડ રહે અને પીડે દૈન્યના ક્યાંય કોઈ દિવસ એણે લાચારીથી જીવવાનો વખત આવે નહીં. અધ્યાય 102. એ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગદૂત મહારાજ વિરચિતે શ્રી ગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે શૂદ્ર ધ્યાનના વિવર્ધનન નામ દ્વયધિક શતતમોધ્યાય સમાપ્ત. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ. અલગ કશે નિરંજન. આ રીતે આ શૂદ્રને લીલા લહેર થઈ ગઈ. આટલું બધું પાક્યું એટલે એણે ગામમાં પણ બધાને આપ્યું અને બધું એટલું પાછું આખું વરસ વાપરતા ખૂટે નહીં એટલું બધું હતું, એ બધું એણે વહેંચી દીધું. એમાંથી એ શ્રીમંત થયો. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.